આ હા હા, આ ગબ્બર જેવી આળસ મરડી અમે ગબ્બર પર્વત તરફ એટલે કે અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. અને પહેલો હોલ્ટ આવ્યો હતો રાજકોટથી સીધો લીંબડી એટલે કે ઓનેસ્ટમાં. અને અહીંયા તો તમને ખ્યાલ જ છે, એક એકથી ચડિયાતી વાનગીઓ હોય એટલે અમારે એક પછી એક ખાલી ટેસ્ટ જ કરવાની હોય. ગ્રુપમાં નીકળ્યા હોય એટલે 5-6 વાનગીઓ તો ભેગી થઈ જ જાય. એમાંથી સૌથી પહેલાં આ ખમણ, જેની સાથે મસ્ત કટકી મરચાં, અને અમારા ઘરમાં ટપક તોડકીને ભજીયા પણ એટલા ભાવે એટલા માટે એક બે પ્લેટ ભજીયા પણ ટેસ્ટ કરવા માટે મંગાવી લીધા. અને એની સાથે આ હા હા, શું વાત છે, મારા ફેવરેટ આથેલા મરચાં અને પણ મસાલાવાળા. અહીંયા કઢી પણ તમારે દરેક વસ્તુ, ગાંઠિયા, ભજીયા, ખમણ ગમે એ ખાઓ એની સાથે કઢી અનલિમિટેડ ફ્રી આપવામાં આવે છે. તમારે પ્લાસ્ટિકની એ બાઉલની અંદર જોઈએ એટલી કઢી લઈ લેવાની શરમાયા વગર. પણ આ બધી વસ્તુ હજી ટેસ્ટિંગ મોડ ઉપર જ હતી. જે વસ્તુ ભાવશે એ વસ્તુ રિપીટ થશે. અહીંયા પાણીપુરી 45 રૂપિયાની 10 પૂરી, પણ એ હું ખાતા મોઢું નહીં દેખાડી શકું કારણ કે પૂરી મોઢામાં ગયા પછી મારું મોઢું બહુ ભયંકર લાગતું હતું. અને પછી સીધા અમે નીકળી પડ્યા અમદાવાદ તરફ. પાણીપુરી સૌથી વધારે ઉપાડ કર્યો હતો, અમે 4 પ્લેટ પાણીપુરી ખાઈ ગયા.